અમદાવાદમાં બે જુદા જુદા અનોખા ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ની રિપ્લેસમેન્ટ કરાવી ચૂકેલા 250થી વધુ દર્દીઓએ દાંડિયા રાસની મજા માણી હતી. મણિનગરના વોકવેલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ ક્લિનિક દ્વારા ની રિપ્લેસમેન્ટ કરાવી ચૂકેલા 250 જેટલા દર્દીના ગરબા અને દાંડિયા રાસનું આયોજન કરાયું હતું. દર્દીઓએ દાંડિયા રાસ રમીને ની રિપ્લેસમેન્ટની અવેરનેસ ફેલાવી હતી.
છેલ્લા 20 વર્ષથી હું જોઈન્ટ રિપ્લેસમેન્ટની પ્રેક્ટિસ કરી રહ્યો છું અને અત્યાર સુધી થાઉઝન્ડ્સ ઓફ પેશન્ટની સર્જરી કર્યા પછી છેલ્લા 10 વર્ષથી એવું સમાજમાં જોવામાં આવ્યું હતું કે જોઈન્ટ રિપ્લેસમેન્ટના પેશન્ટોમાં થોડી ગેરમાન્યતાઓ છે કે ઓપરેશન પછી એનો જિંદગીનો ઉત્સાહ માણી શકાતો નથી, કાં તો પથારીવશ થઈ જવાય છે કે તકલીફ રહી જાય છે. તો એ સમાજમાં પ્રવર્તતી જે ગેરમાન્યતાને દૂર કરવા માટે અને ઓપરેશન કરેલા દર્દી પણ નોર્મલ જીવન જીવી શકે છે, એટલે એ લોકોને ભેગા કરીને ઘડપણમાં બચપણના અનુભવ એવી થીમ હેઠળ અલગ અલગ ગેમ્સ રમાડીને અને સાથે સાથે ગરબા રમાડીને, જે ગુજરાતીનું ગૌરવ છે ગરબા, એ રમાડીને કે તમે નોર્મલ જિંદગી પણ જીવી શકો છો, એક સમાજમાં મેસેજ પ્રવર્તે એના માટે અમારો આશય છે.
એક તરફ ની રિપ્લેસમેન્ટના દર્દીઓ માટે તો બીજી તરફ પિંક રાત્રિ ગરબાનું આયોજન થયું. ઓન્કોવિન કેન્સર સેન્ટર દ્વારા કરાયેલા આયોજનમાં કેન્સર સામે લડત આપી અને જીતી ચૂકેલા અનેક કેન્સરના દર્દીઓ ગરબામાં જોડાયા હતા. 250થી વધુ દર્દીઓએ આ ગરબામાં ભાગ લઈ અને લોકોમાં કેન્સર સામે અવેરનેસની પ્રેરણા આપી હતી. પ્રથમ સ્ટેજમાં કેન્સરનું નિદાન મોટાભાગે શક્ય છે, ત્યારે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે અને લોકો કેન્સર સામે લડત આપી શકે એવો ગરબાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો.
અને અમે આની થીમ રાખી છે પિંક રાત્રિ. ઓક્ટોબર એ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ મંથ તરીકે ઉજવાય છે. બ્રેસ્ટ કેન્સર ઇન્ડિયામાં સૌથી કોમન કેન્સર છે અને આ બધા ઘણા બધા પેશન્ટ્સ છે કેન્સરના જે આમાં જોડાયા છે, જે કેન્સરની ટ્રીટમેન્ટ પૂરી કરી છે અને માત આપ્યું છે, ટુ સેલિબ્રેટ કે ભાઈ, કેન્સરની ટ્રીટમેન્ટ પછી નોર્મલ લાઈફ અને તમે સેલિબ્રેશન કન્ટિન્યુ કરી શકો છો. જેથી એવો સોશિયલ મેસેજ જાય કે જે લોકો નવા ડાયગ્નોઝ થાય છે અથવા તો નવું જેને ડિટેક્ટ થાય છે એ ગભરાય નહીં અને એમની ટ્રીટમેન્ટ પૂરી કરે અને પછી પાછા આવા જ સેલિબ્રેશનમાં જોડાઈ શકે.
આજે જે આયોજન જે થયું છે એ બેઝિકલી પિંક રાત્રિ છે અને અમારી સાથે રાગ મહેતા આવ્યા છે, જે પ્રખ્યાત સિંગર છે. બેઝિકલી પર્પઝ એવો છે કે જે કેન્સરના પેશન્ટો જે કિમોથેરાપી, શેક અને સર્જરીથી માત આપીને અત્યારે સક્સેસફુલી ટ્રીટ થઈ ગયા છે, એની જે સક્સેસ છે, એનો જે જઝ્બો છે, એની સાથે અમે બધા રમવાના છે. અને જે અત્યારે સમાજમાં કેન્સરનું પ્રમાણ કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે, એટલે કેન્સર વિશે જાગૃતિ આવે, અવેરનેસ આવે, જેને કારણે વધારે ને વધારે લોકો અર્લી સ્ટેજમાં જો ડિટેક્ટ થાય તો કેન્સરને મટાડી શકાય છે.